અબડાસા તાલુકાના ડુમરા ખાતે આવેલ જવાહર નવોદય વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને સિવિલ ડિફેન્સ ડિફેન્સની બેઝિક એટલે કે નાગરિક સંરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે કલેક્ટર, અધિક કલેક્ટર સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. હવે જોઈએ અબડાસા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકામાં આવેલ પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય ડુમરા ખાતે વિદ્યાર્થીઓને સિવિલ ડિફેન્સ બેઝિક ટ્રેનિંગ અર્થાત નાગરિક સંરક્ષણની મૂળભૂત તાલીમ આપવામાં આવી હતી. જવાહર નવોદય વિદ્યાલયના ડુમરાના આવાસીય શાળા હોવાના કારણે વિદ્યાર્થીઓ પોતાનું બધું જ કાર્ય જાતે કરતા હોય છે. આથી તેમને સ્વરક્ષણ તાલીમની આપવી યોગ્ય અને અનિવાર્ય બને છે. કચ્છ સિવિલ ડિફેન્સના કંટ્રોલર અને જિલ્લા કલેક્ટર આનંદ પટેલ તેમજ નાયબ કંટ્રોલર અને અધિક કલેક્ટર અ, દીપેશ ચૌહાણના માર્ગદર્શન તળે આ તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે રોહિત ઠક્કર, કેસી ધાંધલિયા સહિતના લોકો ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને તાલીમ આપી હતી. શાળાના આચાર્ય નારાયણસિંહજીએ અ, પણ આ સક્રિયતાથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.